નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં હૃદયરોગના હુમલાએ હાહાકાર મચાવ્યો હોય તેમ ગઈકાલે હૃદયરોગના ત્યારે હુમલાથી 8 લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. ત્યારે આજે વધુ 5 લોકોના શ્વાસ થંભી ગયા ઘટના ત્યારે પ્રકાશમાં આવી છે. જેમાં હોટલે ચા પીવા ગયેલા મનપાના ત્યારે નિવૃત્ત કર્મચારી અને વેપારી સહિત 5 લોકો બેભાન હાલતમાં ઢળી પડ્યા બાદ મોત નીપજ્યા હતા. આ બનાવ અંગે પોલીસમાંથી 8 જ્યારે મિત્રો જાણવા મળતી વિગતો મુજબ જામનગર રોડ પર સ્લમ ક્વાર્ટરમાં રહેતા ત્યારે આરએમએસસીના ત્યારે નિવૃત્ત કર્મચારી ધનજીભાઈ ગોવિંદભાઈ વાઘેલા ત્યારે રાત્રિના સમયે 10:30 વાગ્યાની આશરામાં જામનગર રોડ ઉપર હોટલે ચા પીવા ગયા હતા. ત્યારે ચા પીતી વેળાએ તેમને હૃદયરોગનો હુમલો આવતા તે બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા અને આધેધડ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ત્યાં તેમનું મોત નીપજ્યું હતું. મૃતક આધેધડ બેભાન હાલતમાં એક બહેનમાં નાના હતા અને તેમને સંતાનમાં 2 પુત્રી હતી અને એક પુત્રી હતી. અને મિત્રો બીજા બનાવમાં પારેડી ચોકમાં આવેલા સદગુરુ ત્યારે મિત્રો ધામ એપાર્ટમેન્ટમાં રહેતા ભારતદાન ત્યારે મિત્રો વેપારી નીતિનભાઈ લક્ષ્મીદાસભાઈ કેસરિયા પોતાના ઘરે હતા અને ત્યારે મધરાત્રે ત્યારે આવેલો હૃદયરોગનો હુમલો જીવલેણ બની ગયો હતો. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.